જીવન ઉપયોગી આકૃતિને અવશ્ય જુઓ સમય કાઢીને.
અર્ક બનાવવાની રીત. સૌપ્રથમ માટીના બે પાત્ર લઈ એક પાત્રની અંદર ઠંડુ પાણી રેડો. હવે આ ત્રણેય પાત્રને ઘઉંની લૂંદીથી લપેટી હવા ચુસ્ત બનાવો. સૌથી નીચેના પાત્ર નીચે અગ્નિ પ્રગટાવો. ઔષધિ ગરમ થાય, વરાળ સ- વરાળ સ્વરૂપે કાણાવાળા પાત્રમાંથી પસાર થઈ ઠંડા પાણીના પાત્રના તળિયે ઠરી એટલે પ્રવાહી એટલે પાણી સ્વરૂપે લાકડાની ડીશમાં પડશે. લાકડાની ડીશમાંથી આ પ્રવાહી એટલે કે પાણી પાઇપ દ્વારા બહાર આવશે. આવી રીતે અર્ક બનાવી શકાય છે. આવી રીતે અડુસિયા, તુલસી, ગોઝારા, કુંવર, ગુલાબજળ વગેરે અર્ક બનાવી શકાય છે.
ધાનપુર તાલુકા કક્ષાના વિજ્ઞાન મેળામાં આવી પહોંચ્યા છે અને આકૃતિ છે બાળકો સાથે પ્રદર્શન કરી રહ્યા છે. આપણે જોઈએ, બેટા, અ, કઈ શાળા છે અને કઈ રીતે આ કૃતિ શું છે?
નમસ્તે સર, મારું નામ છે પટેલ જયશ્રીબેન બાબુભાઈ. અમારી શાળાનું નામ છે વેદ બુનિયાદી પ્રાથમિક શાળા. હું ધોરણ પાંચમાં ભણું છું. અમારી કૃતિનું નામ છે વસ્તુ અને ગોઝરમાંથી અર્ક અર્ક બનાવવાની રીત. આજના મેડિકલ સાયન્સમાં નવી નવી રાસાયણિક દવાઓ અને ઇન્જેક્શનોના આડેધડ ઉપયોગથી એક રોગ મટી જાય છે, પરંતુ તેની સાઈડ ઇફેક્ટથી શરીરમાં અન્ય રોગ ઉત્પન્ન થાય છે. દવા અને ઇન્જેક્શનોથી કિડની, લીવર, હાર્ટ જેવા નાજુક અવયવ પર તેની ખરાબ અસર પડે છે, જેના લીધે કેન્સર, ડાયાબિટીસ, હાર્ટ એટેક જેવી ગંભીર બીમારી થઈ શકે છે. આ ઉપરાંત એલોપેથિક દવા ખૂબ જ મોંઘી હોવાથી સામાન્ય માણસને પોસાય તેમ નથી. રાસાયણિક દવાના વિકલ્પ તરીકે મેં ધન્વંતરી, શુદ્ધ, ચરક જેવા ઋષિમુનિઓએ બતાવેલ આયુર્વેદિક વનસ્પતિમાંથી દવા અને અર્ક બનાવી છે, જે મફત અને સર્વસુલભ છે. તે રોગોને જડમૂળમાંથી દૂર કરી શરીરને નિરોગી અને તંદુરસ્ત રાખે છે. આ આયુર્વેદિક દવાથી કોઈ સાઈડ ઇફેક્ટ થતી નથી. અર્ક બનાવવાની રીત. સૌપ્રથમ માટીના બે પાત્ર લઈ એક પાત્રની અંદર જે વસ્તુનો અર્ક બનાવે તે વસ્તુ મૂકી તેની અંદર દસ ગણું પાણી રેડો. ત્યાર પછી બીજા પાત્ર નીચે એક નાનું એક ગો- વાટકી જેટલું ગોળ કાણું પાડો. કાણાવાળા પાત્રની અંદર એક લાકડાની ડીશ મૂકો. લાકડાની ડીશને એવી રીતે મૂકો કે સહેજ ઢાળ રહે. હવે ઢાળવાળા ભાગ બાજુ એક નાનું કાણું પાડો. પાત્રની બહાર પણ એક નાનું કાણું પાડો. હવે કાણાની અંદરથી એક પાઇપ પસાર કરો. પાઇપ એવી રીતે પસાર કરો કે જે ક- જે લાકડાની કાણામાં ફિટ રહે. હવે ત્રીજું પાત્ર લઈ તેની અંદર ઠંડુ પાણી રેડો. હવે આ ત્રણેય પાત્રને ઘઉંની લૂંદીથી લપેટી હવા ચુસ્ત બનાવો. સૌથી નીચેના પાત્ર નીચે અગ્નિ પ્રગટાવો. ઔષધિ ગરમ થઈ વરાળ સ્વરૂપે કાણાવાળા પાત્રમાંથી પસાર થઈ ઠંડા પાણીના પાત્રના તળિયે ઠરી પ્રવાહી એટલે પ્રા- પાણી સ્વરૂપે બહાર આવશે. આવી રીતે અર્ક બનાવી શકે છે. આવી રીતે ગોજર અર્ક, ગોજર અર્ક, અડુસા અર્ક, તુલસી અર્ક, ગોજર અર્ક વગેરે અર્ક બનાવી શકાય છે. દરેક ઔષધીય ગુણોના ગુણોના અર્ક અલગ અલગ હોય છે. અર્ક બનાવવાની બીજી રીત. સૌપ્રથમ એક કુકર લઈ તેની અંદર જે વસ્તુનો અર્ક બનાવે તે વસ્તુ મૂકી તેની અંદર દસ ગણું પાણી રેડો. ત્યાર પછી તેનું ઢાંકણ બંધ કરી તેની એ કાણાની અંદરથી એક મીટર પાઇપનો બીજો છેડો ફિટ કરો. હવે એ પાત્રની અંદર ઠંડુ પાણી રેડો. તેમાંથી પસાર થઈ ઠંડા પાણીના પાત્ર.
પાત્રમાં ઠરી પ્રવાહી એટલે કે પાણી સ્વરૂપે બીજા છેડે લગાવે. ભૂંગરાજ ભૂંગરાજને ભાગરો અથવા ગાંઠિયું પણ કહે છે. બાળક સમયે પાકી જવા, વાળ ખરવા, વાળ સફેદ થવા વગેરે વાળના રોગોમાં ખૂબ જ ફાયદાકારક છે. તેના પેનનો પેસ્ટ અથવા રસ વાળના મૂળમાં લગાવી થોડા કલાક બાદ વાળ બરાબર ધોઈ નાખવા અથવા કોઈ પણ તેલ, જેમ કે નારિયેળના તેલમાં, સરસિયાના તેલમાં તેના પાન નાખીને હલકું ગરમ કરીને તેને વાળના મૂળમાં લગાવવાથી વાળના રોગો દૂર થાય છે. લીવર તકલીફ, લીવર ફેટી, કમળો થાય તો ભૂંગરાથી ફાયદો થાય છે. તેના પાનને પીસીને તેનો રસ પીવાથી લાભ થાય છે. ભૂંગરાજનું શરબત પણ લઈ લઈ શકાય છે. એક ચમચી જ્યુસ ખાવા ખાધા પછી પ્રયોગમાં લેવું. વાગેલા ઉપર, ઘા ઉપર તેના પાનનો રસ અથવા પેસ્ટ લગાવવાથી ઘા જલ્દી પુરાઈ જાય છે, ઘા પાકતો નથી. ઘાથી થતા સોજામાં તેના પાન તેના પાનનો રસ લગાવવાથી લાભ થાય છે. શરીરમાં ડબલ્યુબીસી ની માત્રા ઓછી હોય તો ઇમ્યુનિટી ઓછી થાય છે. શરદી, ખાંસી, તાવ આવે તો ભૂંગળાથી ભૂંગળાથી ફાયદો થાય છે. જવારાનો રસ ખાધા ભૂખ્યા પેટે ખાધા પહેલા એક કલાક પહેલા અને ખાધા પછી બે કલાક પછી બે ગ્લાસ રોજ સવારે લેવાથી લેવાથી કેન્સર, બ્લડ પ્રેશર, શૂતળા ત્વચા વગેરે રોગો મટે છે. જવારાના રસને વૈજ્ઞાનિકોએ વૈજ્ઞાનિક પ્રાણબળ પણ કહે છે. અર્જુનની સાદર પણ કહે છે. અર્જુનની છાલ હૃદય સંબંધી બધા જ રોગો જેવા કે blood pressure, heart attack, cholesterol જેવી વગેરે બધી જ બીમારીમાં અનમોલ ઔષધિ છે. તેના પાનને પીસીને તેના તેના અર્જુનની છાલમાં એન્ટી કેન્સર પણ જોવા મળે છે, જે કેન્સર પેદા થતા રોકે છે. અર્જુનની છાલ અર્જુનની છાલ અસતમાનને રોકે છે. અર્જુનની છાલ શરીરમાં શરીરમાં ઇમ્યુનિટી વધારે ઇમ્યુનિટી વધારે છે. સાવધાની: બાર વર્ષથી ઓછી ઉંમરના બાળકોએ અને ગર્ભવતી સ્ત્રીઓએ તેનો ઉપયોગ કરવો જોઈએ નહીં.
જંગલી આદુ, તેને શેકીને તેનો પાવડર બનાવી એકથી બે ચમચી જેટલા પાણી સાથે લેવાથી હૃદય રોગોમાં રાહત રહે છે. લોહ તત્વ પાતળું બને છે. કફ અને કમળો દમ મટે છે. મરી, અળસી અને આબુ ત્રણ મિક્સ કરીને લેવાથી ડાયાબિટીસ મટે છે.
અને ઔષધિઓને કઈ રીતે ઉપયોગ થાય તેની માહિતી આપી રહ્યા છે.
સાંધાનો દુખાવો, પેશાબનો રોગ, મસલ્સની મજબૂતાઈ માટે તેના ચૂર્ણના આધારે સ્વાદ અનુસાર મોરસ નાખી સવાર સાંજ લેવી. વજન વજન ઓછું કરવા ચાર સરખી માત્રામાં મુસળી લઈ દૂધ સાથે અથવા પાણી સાથે મિલાવીને લેવાથી વજન ઓછું થાય છે. બ્રાહ્મી બ્રાહ્મીનો લાભ: મગજની યાદશક્તિ વધારે, મગજને તેજ બનાવે, બાળકોને એકાગ્રતા વધારે, ચિંતા, ડિપ્રેશન, મેન્ટલને સુધારે ને નીંદરની સમસ્યા દૂર કરે. એલોવેરા એલોવેરાને કુંવરપાઠું છે. એલોવેરાનો જેલ ચહેરા પર ચહેરા પર લગાવવાથી ચહેરો સુંદર બની જાય.
છે. સરસિયાનું તેલ અને એલોવેરાને મિક્સ કરીને શરીર પર માલિશ કરવાથી શરીર ચમકદાર બની જાય છે. લકવામાં સરસિયાનું તેલ અને એલોવેરાનો જેલ ઘસવાથી લકવો મટી જાય છે. ઘૂંટણના દુખાવામાં સરસિયાનું તેલ અને એલોવેરાને મિક્સ મિક્સ કરીને હલકું ગરમ કરીને તેની લુગદી મૂકવાથી ઘૂંટણનો દુખાવો મટી જાય છે. એલોવેરાનું શાક અથવા લાડુ બનાવીને ખાવાથી પાચન શક્તિ વધે છે અને લીવરના રોગ થતા નથી. પર્ણફૂટી પર્ણફૂટીના પાનનો રસ પીવાથી કોઈ પણ પ્રકારની પથરી મટી જાય છે અને તેના પાન ચાવીને પણ ખાઈ શકાય છે.
ફાલ્ગુની બેન, કઈ શાળા?
વેડ બુનિયાદી.
વેડ બુનિયાદી પ્રાથમિક. મિત્રો, આપણે આ સુંદર મજાનો આજની જે જરૂરિયાત પ્રમાણે જે પ્રયોગ છે એ પ્રયોગ આપણે નિહાળ્યો, આપણે જોઈ રહ્યા છીએ. આ પ્રયોગને આપ જીવન માટે ઉપયોગી છે. આપણી પાસે સીઆરસી સાહેબ છે. સાહેબ, આ આપણને જે કૃતિ જોઈ આપણને કેવી અનુભવ થયો?
આજે આ જે બાળક બોલે છે, નાની છોડી, એના કારણે એટલું સરસ એણે સમજાવ્યું છે કે જત દાડે જ્યારે પણ આ વિડીયોના માધ્યમથી આપ ગુજરાતના તમામ બાળકોને સારી એવી માહિતી મળી રહેશે અને આપણા વિજ્ઞાન મેળો ધાર્મિક સાર્થક ગણાશે.
ખૂબ સરસ સાહેબે જણાવ્યું, આ વિજ્ઞાન મેળો છે સાર્થક થશે, પણ આપણા જીવન માટે પણ સાર્થક સાર્થક છે સાહેબ. જે દેખો, આ નાના નાના છોકરા છે, એમના માર્ગદર્શક શિક્ષકો છે, એમની મહેનતને ધન્યવાદ છે. આપણે જોઈ શકીએ છીએ કે આ જંગલમાં મળતી અને વનસ્પતિઓ છે, આયુર્વેદિક વનસ્પતિઓ છે, એ આયુર્વેદિક વનસ્પતિઓનો અહીંયા જ્યારે કૃતિ મૂકવામાં આવી છે ત્યારે આ કૃતિનો આપણને ઉપયોગ, જેનો કઈ રીતે ઉપયોગ થઈ શકે એની માહિતી જાણી અને આપ અવશ્ય ઉપયોગ કરશો. અમારી પાસે એક આયુર્વેદિકના એવા નિષ્ણાત છે કેવનભાઈ. કેવનભાઈ, આ કૃતિ ઉપર અત્યારે કેવું આપણને લાગી રહ્યું છે?
આ કૃતિ ખૂબ સરસ છે. ખરેખર આ જે પ્રાથમિક શાળાના જે શિક્ષક છે અને જે બાળકો છે એમને ધન્યવાદને પાત્ર છે. એમણે તમામ બાબતની જે આયુર્વેદિક ઔષધિઓ છે, ખરેખર કુદરતી રીતે જીવનની અંદર વિવિધ રોગોની અંદર ઉપયોગી થાય છે, તેને આવરી લઈ અને આ કૃતિ રજૂ કરી છે. એ માટે શાળાના જે શિક્ષક શ્રી અને એના બાળકોને આપણે ધન્યવાદ પાઠવીએ.
ખૂબ સરસ. આજે આકૃતિ છે એને આપણે જાણી, એનો અનુભવ કરી અને આપ અવશ્ય આપણા જીવન માટે ઉપયોગી થાય એવી આ ઔષધિઓને ઉપયોગ કરજો. તો મળીએ નવા વિડીયોમાં. આભાર.